વડોદરાની M S યુનિવર્સિટીમાં વિદ્યાર્થીનીનું મોત થતા ચકચાર થઈ ગઈ. ફેકલ્ટી આપેલા નિવેદનથી વિદ્યાર્થીનીના પરિવારમાં ભારે રોષ છે. ડીન અંબિકા પટેલે સ્વીકાર્યું, ફેકલ્ટીમાં એક વર્ષથી ઇલેક્ટ્રિશિયન નથી. જો ઇલેક્ટ્રિશિયન હોય તો પણ જે બનવાનું હતું તે બન્યું જ હોત. વિદ્યાર્થીનીના પિતાએ યુનિવર્સિટી સામે ગંભીર આરોપ લગાવ્યા છે. દુર્ઘટના માટે યુનિવર્સિટી સત્તાધીશોને તેમણે જવાબદાર ગણાવ્યા. પિતાએ કહ્યું, યુનિવર્સિટીમાં સીસીટીવી કેમેરા પણ નથી. ફાઇન આર્ટ્સ ફેકલ્ટીમાં વિદ્યાર્થીનીને કરંટ લાગતા તેનું મોત થયું હતું. પેઇન્ટિંગ ડિપાર્ટમેન્ટમાં ઇલેક્ટ્રિક રોડને કારણે કરંટ લાગ્યો હતો. યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ પણ સત્તાધીશો પર ગંભીર સવાલો ઉઠાવ્યા.
જવાબદાર તો ફેકલ્ટીને જ મેં માનીશ, કારણ કે વિદ્યાર્થીનું કરંટ લાગતા મૃત્યુ થયું છે, બરાબર? તો ત્યાં જે કોઈને પ્રોબ્લેમ ના થાય એના માટે એમને સારી વ્યવસ્થા કરવી જોઈએ. અહીંયા મેં જોયું છે તો અમે કેટલાય આવેદનપત્રો આપ્યા છે તો અમને જવાબ નથી મળ્યા. જેમ કે ગઈકાલે વિદ્યાર્થીનું મૃત્યુ થયું છે, બરાબર? તો કરંટ લાગતા મૃત્યુ થયું છે, તો આ બધી પ્રોબ્લેમ વિદ્યાર્થીઓને સામનો કરવો પડે છે.
આ ઘણી ગંભીર બાબત કહેવાય અને ફેકલ્ટી આના પર સખ્ત કાર્યવાહી કરવી જોઈએ, કારણ કે આ બધા જે વાયર ખુલ્લા છે એમને ધ્યાન રાખવું જોઈએ ને, કારણ કે વરસાદનો સિઝન પણ છે, જેના કારણે ઇલેક્ટ્રિસિશન મતલબ ફેલાઈ શકે છે. આ લોકોએ ધ્યાન રાખવું જોઈએ કે ક્યાં આ રીતેની પ્રોબ્લેમ થઈ રહી છે. જો આ રીતે એ લોકો ધ્યાન નહીં આપે તો આ રીતે ઘણા વિદ્યાર્થીઓને નુકસાન થઈ શકે છે. આમાં હું ફેકલ્ટીને જવાબદાર ગણું છું.
આ ઘણી ગંભીર બાબત છે, કારણ કે એક ક્લાસરૂમમાં ઘણા બધા વિદ્યાર્થીઓ એકસાથે હોય છે. એક કાલે એક છોકરીને કરંટ લાગ્યો, હોઈ શકે છે કે એની જગ્યાએ ઘણા બધા બીજા વિદ્યાર્થીઓ પણ હોય, એમને પણ કરંટ લાગવાની સંભાવના હોય છે. તો આ ખૂબ જ ગંભીર બાબત છે, એના માટે કડક પગલાં લેવા જોઈએ અને એના માટે જિમ્મેદાર ફેકલ્ટી જ છે.
એમાં એવું છે કે જે ડોલમાં જે વાપરતી વસ્તુ હોય છે, બરાબર છે. હવે ટેકનિકલ ફોલ્ટની અંદર એવું છે કે તમે ઇન્ટરનલ જો કોલ શોર્ટ થાય તો બોડી અર્થ બતાવી શકે ને કોઈ બી વ્યક્તિને નુકસાન કરી શકે, એટલે એ વસ્તુ જોખમ છે, એટલે એ કદી બી ન વાપરવું જોઈએ. અમે કસ્ટમરને બી અમે આગ્રહ કરીએ છીએ કે ડોલમાં વાપરતી વસ્તુને તમે યુઝ ના કરી શકો, એટલે જીવનમાં જોખમ વસ્તુ જેવી થઈ શકે એવી છે. એમાં કોયલ અને પાવડર બી આવે છે, અને એમાં કેવું છે કે જો પાવડર જ્યાંથી જો કોયલ સાઈડથી હટી જાય એટલે એ વસ્તુ શું છે, બોડી અર્થ પર થઈ જાય. એ બોડી અર્થ થયા પછી શું થાય, ઇન્ટરનલ કરંટ મારતો હોય છે, એટલે કરંટ મારે એટલે વ્યક્તિને કોઈ બી વ્યક્તિ વાપરતું હોય એને એ સ્વાભાવિક રીતે એને કરંટ આવવાનો જ છે, એટલે એની જાનહાની થઈ શકે છે. એ નિષ્કાળજી કેવું છે કે પ્લાસ્ટિક ડોલ હોય તો કશો વાંધો નથી આવતો, પણ સ્ટીલ અને પિત્તલની ડોલ તમે હોય તેમાં કરંટ લાગી શકે છે. પણ એ વસ્તુ જોખમ છે, પણ ગ્રાહકને એટલો આગ્રહ કરે છે કે ભાઈ આ વસ્તુ તમે યુઝ ના કરો તો સારું છે, જીવન માટે સારું છે.
આવા કોઈ ગીઝરનું યુઝ કરતો હોય તો સાવચેતી માટે શું કરવું જોઈએ?
સાવચેતી માટે પછી એને બંધ કરો, બરાબર, એને બંધ કરો કે એ તમને યોગ્ય લાગે, લાકડું હોય કે કાં તો પાટી હોય કાં તો પછી કોઈ બી લાકડાની વસ્તુ હોય તેનાથી તમે સ્વિચ ઓન કરો કે બંધ કરી શકો. પણ તમે ડાયરેક્ટ હાથમાં તમે તમે ડાયરેક્ટ ડોલમાં તમે હાથ નાખો તો એ કરંટ લાગવાની સંભાવના ખરી.
उसको वो इलेक्ट्रिक कॉइल से पानी गर्म कर रहे थे अपना कोई काम को। वो रिसेंटली कुछ टाई एंड डाई का कुछ सीख के आया वर्कशॉप करने के लिए, तो उसको अपनी कैनवास को शायद वेट करने के बाद टाई एंड डाई का या कलर करने का you know die करके कुछ काम करना होगा, इसलिए अपनी प्रोसेस में अपनी काम को लेके कुछ कर रही थी। बट जो रोड उसने डाला था तो वो शायद उसी में से कपड़े से इलेक्ट्रिसिटी कंटिन्यू, और कोई नहीं थे ऊपर, और बारिश का सीज़न था, वहाँ पानी था। लेकिन जब बच्चे बाद में ऊपर गए तो गिरी पड़ी, तो हमने फटाफट उसको बचाने का कोशिश किया, नरहरी लेके गए, लेकिन हमारे हाथ में नहीं रहा। और अभी तो पोस्टमार्टम के लिए अंदर है, तो हम उसी के लिए इधर ही बैठे हैं बाहर। कोयल तो वैसे हम अलाउड नहीं है, लेकिन वो अपनी घर से खुद लेके आई, क्योंकि अभी कोई वर्कशॉप करके कुछ सीख के आई थी, शायद वो करना चाहती होगी। और गरबा चल रहे थे हमारे, सब लोग हम उसी में भी बिजी थे। और वो इसके थोड़ी देर पहले आर्ट हिस्ट्री क्लास अटेंड करके आई है वहाँ जाके डेढ़ घंटा। तो कुछ बच्चे लंच गए, ये ऊपर गए, उसको लगा होगा शायद वेट करके रख के फिर खाना खा के आएंगे, पत, कुछ हमें पता नहीं उसके बारे में। देखो, ये अभी मैं सोच रही एक दुखद घटना हुआ है, हम सबको उसके वो वो दुख में से बाहर निकलने तो अगर कोई भी कुछ चीज़ अगर रह गया तो हम उसके ऊपर यूनिवर्सिटी को रिक्वेस्ट कर रहे हो। यूनिवर्सिटी रजिस्ट्रार कल आए थे, उन्होंने बोला अगर कुछ भी एक कमेटी बिठाएंगे, वो देखेंगे, जो भी कुछ कार्रवाई करना वो करेंगे। वायरिंग में वो नहीं, ये हाँ, हर चीज़ में हमें सुधारा करना होगा अभी लेटेस्ट अपडेट की वजह से। बट ये जो है एक दुखद घटना था, क्योंकि कोयल में से इलेक्ट्रिक शॉक हो रहे थे, वो कोयल वहाँ नहीं लगाना चाहिए था। तो ये अभी आक्षेप दुराक्षेप ये वो करने का टाइम नहीं है, अपने को दुखद हुआ अब, लेकिन डेफिनेटली अगर कुछ है तो हम उसकी दोबारा ऐसा कोई भी चीज़ ना हो उसके लिए हम पगला लेंगे।